ધારાસભ્ય શ્રી જે એસ પટેલ સાહેબના ધારાસભ્ય તરીકે માણસાના સેવા સંકલ્પ અને સમર્પણના ના બે વર્ષ પૂર્ણ થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન માણસાના ધારાસભ્ય જે આ બધા કામની માટે મારી પાછળ પડતા હોય છે એવા શ્રી જે એસ પટેલ આજે ગુજરાત સરકાર બસો પચાસ કરોડ ના ખર્ચે ચારસો પચીસ બેડ ની હોસ્પિટલ અહિયાં પર બનાવવાનું કામ કરે છે હું તો માની જ નથી શકતો મેં ધન્યવાદ પણ કહ્યા ચંદ્રાસર તરાવ પહેલી વાર જોઈએ તો ખબર પડે કે હું ભૂલો પડ્યો છું કે માણસામાં જ ઉભો છું ખુબ સુંદર તરાવ એની અંદર નર્મદાનું પાણી પહોંચાડવાનું ચંદ્રાડુ માલણ અને મલાય ત્રણેયને જોડવાનું અને તેર આપણા જૂના સ્ટેટના બધા જ તળાવ એક સાથે કુલ મિરાકર સોળ તલાવોને જોડવાનું અને એમાં નર્મદાનું પાણી નાખવાનું કામ આ ચોમાસામાં જ પૂરું કરી દેવામાં આવ્યું છે માણસાથી પેથાપુર માણસાથી કલોલ માણસાથી પીલવઈ અને હમણાં પ્રાતિસિંહ ગોજારીયાનો નેશનલ હાઈવે પણ સાહેબે બેઠા એટલું જ નહીં આપણને ટૂંક સમયમાં ચાર દિવસ પહેલા સાબરમતી નદી ઉપર અંબર ખાતે બસો એકવીસ કરોડના ખર્ચે આપણને બેરેજ પણ મંજૂર કરીને આપ્યો સારા બેરેજ પણ છે ત્યારે પાછળ બાર કિલોમીટર સુધીનો પાણીનો સ્ટોરેજ રહેશે આપણે માણસાની અંદર જોવો છો કે આજે ચંદ્રાસર તળાવનું લોકાર્પણ થયું તળાવ તળાવનું ખાતમુહૂર્ત થયું સસની અને માલન કરાવનું પણ આજે ખાતમુહૂર્ત થયું છે તેર તળાવ ઇન્ટરલિંક કર્યા અને આપણે જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન આપ્યું જિલ્લા કક્ષાનું સ્પોર્ટ સેમ્પલ આપ્યું હજુ તો ઘણી બેઠો સાહેબ આપવાના છે અને સાથે સાથે આરોગ્ય મંત્રીએ પણ આપણને ટૂંક સમયની અંદર ઘણા પીએસસી સેન્ટરો આપવાની તેમને મને હૈયાધરણ આપી છે સાહેબને પણ ખુબ તાળીઓથી વધારી છે મહાકાળીનું મંદિર અંબોર ખાતે બે કરોડ થી કાઢી એના લીધે આપડે બે કરોડ ના ખર્ચે તૈયાર પણ થઈ ગયું કહેતું i